નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ બજારમાં લગાતાર ધીમો સુધારો, સાથે જ કપાસના ભાવમાં હવે કેટલો સુધારો થશે, કપાસના બજાર ભાવ કેવા રહેશે, કપાસનો સંગ્રહ કરી રાખવો કે વેચી દેવો, તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ બજારની ટૂંકમાં માહિતી મેળવીએ, ત્યારબાદ વાયદાની વાત કરીશું. તો હાલ અત્યારે કપાસિયાની બજારોમાં દસક રૂપિયાનો સુધારો થતાં કપાસના ભાવમાં પણ મણે પાંચથી લઈને દસ રૂપિયા વધ્યા હતા. દેશમાં રૂની આવકો બે લાખ ગાંસડીની આસપાસ સ્ટેબલ રહી હતી, પરંતુ ગુજરાતમાં કપાસની આવકો ઓછી જોવા મળી રહી છે, જેને પગલે સરેરાશ બજારમાં નરમથી કરતાં સારો એવો ટોન જોવા મળે છે. હાલ અત્યારે વાયદાની વાત કરીએ તો વાયદામાં પણ સામાન્ય સુધારો હતો, જેમાં એમસીએક્સ જાન્યુઆરી વાયદાની અંદર સો રૂપિયા વધી પંચાવન હજાર ચારસો રૂપિયા હતા. તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર એકસો ને અઠ્ઠાવીસ રૂપિયા ઢીલા પડી અડતાલીસ હજાર એકસો ને સાસઠ રૂપિયાનો વાયદો જોવા મળે છે. સામે ચીન વાયદાની અંદર પણ સામાન્ય સ્થિરતા જોવા મળતી હતી. જ્યારે મિત્રો, આપણે હવે કપાસના ભાવની વાત કરીએ તો હાલ ખેડૂતોને કપાસના ભાવ પ્રતિ વીસ કિલોના ચૌદસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધીના જોવા મળે છે. પરંતુ હાલ અત્યારે સરેરાશ બજારની વાત કરીએ તો સરેરાશ બજાર ચૌદસોથી પંદરસો વીસ સુધી જતું જોવા મળે છે, પરંતુ મોટાભાગે ખેડૂતોને ચૌદસો ને એંસી સુધીમાં સાટા થઈ જતા હતા. જ્યારે ગામડે બેઠા પણ ખેડૂતોને ચૌદસોથી ચૌદસો ને સાઠ રૂપિયા સુધીના ભાવ ઓફર થતા હતા. જ્યારે ગુજરાતમાં રૂના ભાવની વાત કરીએ તો તેમાં સતત ત્રીજે દિવસે ખાંડીની અંદર સોથી લઈને એકસો પચાસ રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. જ્યારે ખાંડીના ભાવની વાત કરીએ તો ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ ચોપન હજાર બસો રૂપિયા જોવા મળે છે. જ્યારે કલ્યાણ રૂની વાત કરીએ તો તેમાં પચાસ ઘટીને ખાંડીના ભાવ બેતાલીસ હજાર બસોથી બેતાલીસ હજાર પાંચસો હતા. સામે કપાસિયા ખોળ બજારનો થોડો સુધારો હતો. બેન્ચમાર્ક વાયદો ચુમ્માલીસ વધી સત્યાવીસો ને ચોત્રીસની સપાટીએ બંધ રહ્યો હતો. જ્યારે ભાવ વાત કરીએ તો અત્યારે પચાસ કિલો ત્યારે હાલ સૌરાષ્ટ્રના ખોળ બ્રાન્ડેડ ભાવ ચૌદસો પચાસથી લઈને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ રૂપિયાના પ્રતિ પચાસ કિલોના બોલાતા હતા. જ્યારે કપાસિયા સીડના વીસ કિલોના ભાવ સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચાવનથી છસો પાસઠના હતા, તો કડી બાજુ છસો એંશીથી છસો પંચ્યાસી રૂપિયા બોલાતા હતા.
જ્યારે હવે વિદેશ બજારની વાત કરીએ તો બ્રાઝિલમાં નવી સિઝનમાં કપાસનું વાવેતર અઢાર ટકા અને રૂ ઉત્પાદન તેર ટકા વધે તેવી શક્યતાઓ સીસીઆઈએ જાહેર કરી હતી. જ્યારે યુએસડીના આ આંકડા અનુસાર અમેરિકાની રૂની નિકાસ ઘટતા ન્યુયોર્ક અને ચીન રૂ વાયદામાં સતત ચોથા દિવસે વાયદો થોડો ઢીલો હતો. હવે આગામી સમયમાં વાયદા બજાર કેવા રહેશે, રૂ માંગ કેવી થશે, સાથે જ હવે રૂની ઉપાડ ઉપર અને વાયદા ઉપર આખા બજારનો આધાર ટકેલો છે. તો બસ આજના કપાસ બજારના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.